પચાસના પાંચ કિલો તરબૂચ. અને આપણે કોફી બંધ કરી દીધી છે, હવે કોફી નહીં પીવાની. હેલો દોસ્તો, વેરી ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી રામ. તો આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો હું લઈને આવ્યો છું જોરદાર નવો વ્લોગ. થઈ ગઈ છે સવાર, સરસ મજાનો સવાર થઈ ગયો છે, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે તમે જોઈ શકો છો પોણા નવ થયા છે. તો છોકરા કેવું રવા છે, જો ત્યાં બે ઉઠી ગયા, નાનો મોટો બે. ઓકે દોસ્તો, ત્યાં સુધી તમે વ્લોગમાં બન્યા રહેજો. હું જાઉં છું મંદિરે, મંદિરે દર્શન કરીને આવીને અહીંયા આગળ તો અગરબત્તી થઈ ગઈ છે. જય સ્વામિનારાયણ. અગરબત્તી થઈ ગઈ છે, હવે જઈશ મંદિરે, દર્શન કરીને આવું. ઓકે, ત્યારબાદ કોફી, દૂધ અને પાપડી ખાઈ જઈશું નોકરી. ઓકે દોસ્તો, મળીએ. જય મા, જય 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 મા, જય મારી મા શક્તિ સુખી છે. જય મા, જય જય. હેલો દોસ્તો, તો હું આવી ગયો છું મંદિરે, દર્શન કરીને આવી ગયો. હવે થાય છે મકાઈ પાપડી, ભૂંગળા તરાય છે, કોફી, અરે સોરી દૂધ પાછળનું હતા. કોફી બંધ કરી દીધી છે આપણે, એટલે કોફી હવે નહીં પીએ, કોફી કરી દીધી બંધ, હવે દૂધ જ પીવાનું. ઓકે દોસ્તો, હવે વ્લોગમાં બને રહેજો. શરદી થઈ ગઈ છે, ચા નાસ્તો કરી લો. ઓકે ચાલો દોસ્તો, સવારમાં સવારમાં દૂધ, પાપડી, મકાઈ પાપડી, દીકો, સબી, ઓ જો પપ્પા રમાડા છે બહાર કોલુન. અમે લોકો હું નાસ્તો કરીને હવે જઈશ નોકરી. ઓકે, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો.
જો દોસ્તો, તમે જોઈ શકો છો ત્યાં જેસીબીનું કામકાજ ચાલુ છે, એટલે આપણું ફૂટિંગનું ખોદાણ ચાલુ છે. ઓકે દોસ્તો, તો વ્લોગમાં તમે બન્યા રહેજો. સાઈડ ઉપર બેઠો બેઠો છું અહીંયા આગળ, લાઈન દોરી આપી દીધી છે સવારની એક વખતની. ઓકે, મળીએ. હેલો દોસ્તો, તો હું પેટલાદ જઈને આવી ગયો છું અને હું લાવ્યો છું તરબૂચ, એ પણ સાવ સસ્તા, પચાસના પાંચ કિલો, પચાસના પાંચ કિલો તરબૂચ. જો તમે જોઈ શકો છો, આ લાવ્યો, કાપીને ટેસ્ટ મારીને લાવ્યો. જો એ લાલ, એકદમ લાલ સટ્ટાકા જેવું તરબૂચ. જો અમે જો તોડેલું જ છે, જો કપાઈને લાવ્યો વળી. જો પેલા ચક્કુ ના લે મારા છોકરા. જો આ લાલ એકદમ, જો જો દોસ્તો, એકદમ લાલ તરબૂચ,
પડી ના જો.
મસ્ત લાગે. હા, તું ખા લો. ઓકે દોસ્તો, જો મારા ગોલું કેટલો ખુશ થઈ ગયો તરબૂચ જોઈને. ઓકે તો દોસ્તો, વ્લોગમાં બન્યા છે. વાગી ગયા છે સાડા આઠ થવાયા છે. તરબૂચ મસ્ત લાગે છે, પચાસનું પાંચ કિલો તરબૂચ, સાવ સસ્તું, કાંઈ ના કહેવાય, સાચી વાત ને? ઓકે તો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો. દોસ્તો, હવે અમે જમવાની તૈયારી કરીએ છીએ. સરસ મજાનું શાક રોટલી એન્ડ ખીચડી થઈ ગઈ છે.
કોણ આખા ઉવાડું એટલે કોણ આખા.
નાનો બે હશે, જા બે હશે.
મનાનું ચેવ કરે ભીશુમ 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 કરે, હા, ભીશુમ. હા.
ચાલો જમી લઈએ હવે. ઓકે દોસ્તો, હવે જઉં છું જમવા. હેલો દોસ્તો, તો હવે સમય થઈ ગયો છે ઊંઘવાનો, પણ એ પહેલાં આપણે તો દૂધ પીએ છે અને સભી ખુશ થઈ ગઈ છે,
સાડી લાય એટલે.
કારણ કે એની સાસુમાં એના માટે સાડી લાયા. મારી મમ્મી ગોલુ માટે સાડી લાવી એટલે ખુશ થઈ ગઈ. ઓકે દોસ્તો, તમે બ્લોગમાં બન્યા છો. સોરી, જો ભૂલી ગયો યાર, દૂધ ગરમ કરવા જતા હતા. આ દૂધ ગરમ કરીએ છીએ આપણે, લાઇટર. ઓકે તો બ્લોગમાં તમે બન્યા રહેજો. બોલો, પેલું વેલ આદુ કાઢ ને બકા, ફોન અહીં મેલ દઉં. ઓકે, જોઈ તારે આવી જ આદુ આમ મોરસ.
આદુ છેણવાનું
નહીં, એટલે પેલું એ ચોખ્ખું કરવાનું. આ લાઇટર બગડી ગયું એટલે પછાડી ને એટલે
પેલું આદુ છેણવાનું હતું ને,
પાછળ ગયું પાછળ જ્યાં એમાં તો
લાઇટર બગડી ગયું.
મારો સાફ તો ગરમી લાગે. તમારો ના આવે.
આદુ છેણ્યું નહીં.
ના.
હેલો દોસ્તો, તો જો દૂધ ગરમ કરીને લાવી દીધું છે. આ પ્રભુ હરિરામ કૃષ્ણ જગન્નાથમ થઈ ગયું છે આપણું ગરમ. સભી પેલા હોવાડે છે, મમ્મીને મોબાઈલ જોવે. ઓકે, હવે દૂધ પી લઈશું. ઓકે, ત્યાં સુધી બ્લોગમાં બનાવી. અને આપણે કોફી બંધ કરી દીધી છે, હવે કોફી નહીં પીવાની, ઓનલી દૂધ. ઓકે, હલો દોસ્તો, તબિયત બગડી ગઈ છે, શરદી થઈ ગઈ છે, જબ્બર છીકો આવે છે, આંખોમાંથી પાણી નીકળી ગયું. હવે આપણે આ બ્લોગને અહીંયા ઘડી કરી છે દઈશું એન્ડ, કારણ કે હવે થોડુંક પેલો ટોટો વિક્સનો ટોટો ગહીને હોઈ જાઉં. ઓકે દોસ્તો, તો બ્લોગ પૂરેપૂરો જોજો અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે દોસ્તો, તો મળીએ. અને કાલનો બ્લોગ કેવો લાગ્યો, જો સારો લાગ્યો હોય તો સ્ટોરી મેન્શન કરો, બધાને શેર કરજો. ઓકે, તો મળીએ, બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.